તાજેતરમાં મ્યાનમારમાં અને થાઈલેન્ડની અંદર ભૂકંપના ઝટકા જે છે એ આવેલા છે. અર્થક્વેક જે છે જોવા મળેલો છે, ધરતીકંપ જોવા મળેલો છે. ધરતીકંપ અત્યંત મહત્ત્વનો ટોપિક છે. આના કારણે એવું પણ જોવા મળી રહ્યું છે કે ભારત ઉપર પણ, ભારતમાં પણ કદાચ જે છે એ ધરતીકંપ જે છે આવી શકે છે. ભારતમાં ઘણા બધા ધરતીકંપ આવેલા છે. આપણે કચ્છની અંદર 2001ની અંદર ધરતીકંપ જે છે આવેલો છે. તો આ બધાના કારણે એક્ઝામમાં ક્વેશ્ચન કેવા પૂછાઈ શકે? તો ધરતીકંપ, અર્થક્વેક જે છે એ અત્યંત મહત્ત્વનો ટોપિક છે. પહેલાં પહેલાં તો તમને એ ખબર હોવી જોઈએ કે અર્થક્વેક જે ભૂકંપ આવતા હોય તો એના અલગ અલગ ઝોન હોય, સિસ્મિક ઝોન હોય. સિસ્મિક ઝોન કુલ કેટલા છે? તો કે ચાર. કુલ ચાર ઝોન આવે, પણ ચાલુ એકથી નથી થતા, ચાલુ બેથી થાય છે. ઝોન 2, ઝોન 3, ઝોન 4 અને ઝોન 5, બરાબર? કુલ ઝોન હોય ચાર, પણ ચાલુ થાય બેથી, એટલે ઊંચામાં ઊંચો ઝોન હોય ઝોન 5. ઝોન 5 જે છે એને રેડ ઝોન કહેવાય, કે જે વેરી હાઈ રિસ્ક ધરાવતા, કે જ્યાં સૌથી વધુ ભૂકંપ આવવાનો ખતરો હોય. ભૂકંપ સૌથી વધુ કઈ જગ્યાએ આવે? તો કે જ્યાં ફોલ્ટ લાઇન હોય ત્યાં. ફોલ્ટ લાઇન એટલે શું એ બહુ પહેલાં આપણે અલગ અલગ વિડીયોની અંદર સમજાવી દીધેલું છે, એ જોઈ લેજો. આપણે વાત કરીએ કે પેસિફિક રિંગ ઓફ ફાયર જે છે એની આજુબાજુમાં આ ભૂકંપ એ જે છે વધુ આવતા હોય છે, કે જ્યાંથી જાપાનની અંદર સૌથી વધુ ભૂકંપ આવતા હોય છે, બરાબર? તો આ જે ફોલ્ટ લાઇન જે છે, આવી એક ફોલ્ટ લાઇન ઇન્ડિયાની અંદર વાત કરીએ તો નોર્થ ઇસ્ટની અંદર, હિમાલયની અંદર, એની આજુબાજુ પણ આવેલી છે. આપણા ગુજરાતના કચ્છની અંદર પણ આવેલી છે. પ્રશ્ન પૂછી જશે કે ભાઈ, ઝોન 5ની અંદર કયા ભારતના કયા કયા વિસ્તાર આવે છે? ગુજરાતનો કચ્છ જે છે એ ઝોન 5ની અંદર આવે છે. નોર્થ ઇસ્ટ આખે આખું જે છે એ ઝોન 5ની અંદર આવે છે. આ એવો વિસ્તાર છે કે જ્યાં ભૂકંપ આવવાની શક્યતા સૌથી વધારે છે. આ ઉપરાંત ભૂકંપને માપવા માટેનો રિક્ટર સ્કેલ આવે છે, મર્કેલી સ્કેલ આવે છે. મર્કેલી સ્કેલ જે છે એ ભૂકંપની વિનાશકતા, એના કારણે વિનાશ કેટલો થાય છે, નુકસાન કેટલું થાય છે, એ કેટલો તીવ્રતા ધરાવે છે, એ ધરાવે છે એની વિનાશકતા, સોરી, તીવ્રતા નહીં પરંતુ વિનાશકતા. જ્યારે રિક્ટર સ્કેલ જે છે એ ભૂકંપની તીવ્રતા દર્શાવે છે, એટલે કે એનું એક માપ દર્શાવે છે કે 7.8, 4.2. એ રિક્ટર સ્કેલ એ એની તીવ્રતા દર્શાવે છે, જ્યારે મર્કેલી એ એની વિનાશકતા. એમ ઉપરથી મર્કેલી એટલે કે મરી જવું, કે કેટલા લોકો મર્યા ને એ બધું નુકસાન કેટલું થયું એ દર્શાવે છે. તો આવા ક્વેશ્ચન પૂછી શકે. આપણે વાત કરીએ તો આખા ભારતનો 11% વિસ્તાર જે છે, 11% વિસ્તાર એ ઝોન 5ની અંદર આવે છે, એટલે કે 11% એવો વિસ્તાર છે કે જ્યાં ભૂકંપ જે છે એ આવી શકે છે. તો આની ઉપરથી પ્રશ્ન ભૂતકાળમાં પણ ઘણી બધી જગ્યાએ પૂછાઈ ગયા છે, પ્રિલિમ્સ, મેઇન્સ બધાયની અંદર, અને ભવિષ્યમાં પણ પૂછાશે. તો આ આખો ટોપિક તમારે જે છે એ કવર કરી લેવો જોઈએ. અત્યારે આપણે જોઈએ તો જો આ થાઈલેન્ડ અને આ મ્યાનમારવાળો વિસ્તાર જે છે ત્યાં ભૂકંપ જે છે એ આવેલો છે, બરાબર? બીજી વાત કરીએ તો બીજો એક ટોપિક આવે ફોકસ અને એપિસેન્ટર, કે ફોકસ એટલે શું અને એપિસેન્ટર એટલે શું? તો ફોકસ એટલે જ્યાંથી ભૂકંપનો ઉદ્ભવ થયો હોય, એનું ઓરિજિન છે, ઓરિજિન જે હોય એ ક્યાં હોય? તો કે એ તો ભૂગર્ભમાં હોય, પૃથ્વીના પેટાળની અંદર હોય. અને ત્યાંથી ભૂકંપ જે છે એનું ઓરિજિન, ત્યાંથી ઉદ્ભવ થયો, તો ઉદ્ભવ થઈને પછી ધીમે ધીમે બહાર આવે જમીન ઉપર. તો જમીન ઉપર જે પોઈન્ટ હોય એને કહેવાય એપિસેન્ટર. એપિસેન્ટર એને જ કહેવાય ભૂકંપ નિર્ગમન કેન્દ્ર.
આ બધા ક્વેશ્ચન પણ પૂછી શકે કે ફોકસ અને એપિસેન્ટરના બારામાં બે વિધાન આપી દીધેલા છે કે ફોકસ ભૂગર્ભમાં જોવા મળે છે, જ્યારે એપિસેન્ટર જમીન ઉપર જોવા મળે છે. વિધાન સાચું પડી જશે. આ બધા ઉપર ઓલરેડી ઘણા બધા વિડીયો જે છે બનાવી દીધેલા છે. આપણે વાત કરીએ ધોરણ 11ની ભૂગોળની અંદર આનું આખું ચેપ્ટર આપેલું છે. ધોરણ 11ની અંદર ખૂબ સારી રીતે ડિટેલમાં બધી વસ્તુ સમજાવેલી છે. મેં એની ઉપર વિડીયો પણ બનાવેલા છે. ભૂકંપનો ટોપિકને તમારે જો માસ્ટરી કરવી હોય, એનો તમામ કોન્સેપ્ટ ક્લિયર કરવો હોય તો 11મા ધોરણની ભૂગોળનો લેક્ચર 5 અને લેક્ચર 6 જે છે એ જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે કે આખી ચીજ શું છે, મુદ્દો શું છે. અને આમાંથી અત્યારે આ ચર્ચામાં છે તો આમાંથી પ્રશ્ન પૂછવાની શક્યતા રહેલી છે. બીજો આની અંદર બીજા પણ એ ટોપિક પણ મેં ચલાવેલો છે કે ભૂકંપના તરંગો કેટલા હોય, તો કે P primary waves, S secondary waves, L love waves. આ બધા ઉપર ક્વેશ્ચન પૂછાયેલા છે કે ભાઈ આ તરંગો જે છે એની ઉપર એક વિધાન પણ પૂછેલા હોય કે પ્રાઇમરી તરંગોની ઝડપ સૌથી વધુ હોય, ઘનમાંથી નીકળી શકે, પ્રવાહીમાંથી નીકળી શકે. તો એ બધા અત્યંત મહત્ત્વના ટોપિક છે. આ યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી વિડીયો મૂકેલા છે, તો પાંચમા અને છઠ્ઠા નંબરનો લેક્ચર જોઈ લેજો, અથવા જો અલગ અલગ જોવો હોય તો બધાના ટોપિક વાઇઝ વિડીયો જે છે એ પણ મૂકેલા છે, એટલે તમને ખ્યાલ આવી જાય કે આખો મુદ્દો શું છે.